Hello students, B Com first year Accountancy માં આપણે રાશના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે રાશના હિસાબોમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એફવાય નવેમ્બર બે હજાર ઓગણીસ યુનિવર્સિટી પરીક્ષામાં જે દાખલો પૂછાયેલો છે એ દાખલો શીખીશું. તો જુઓ, તારીખ એક ચાર બે હજાર અઢારથી X, Y અને Z પચાસ ટકા, ત્રીસ ટકા અને વીસ ટકા નફો વહેંચી લેવાની શરતે સંયુક્ત સાહસમાં જોડાયા. ત્રણ ભાગીદારો છે X, Y અને Z. તેમનું નફા નુકસાનનું પ્રમાણ પણ આપ્યું છે. તેઓએ સંયુક્ત બેંક ખાતામાં બાર લાખ રૂપિયા નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં જમા કરાવ્યા. સંયુક્ત બેંક ખાતામાંથી નીચે મુજબના ખર્ચા ચૂકવ્યા. બંને ભાગીદારોએ જે ખર્ચા ચૂકવ્યા એની માહિતી આપી છે. ભાગીદારોએ કરેલા ખર્ચા, ભાગીદારોએ શું ખર્ચા કર્યા? તો X અડતાલીસ હજાર રૂપિયાનું લેપટોપ લાવેલ છે, વાય છન્નું હજાર રૂપિયાનું વાહન લાવેલ અને Z બાર હજાર રૂપિયાનું વીમા પ્રીમિયમ ભરે છે. ભાગીદારો જે ખર્ચા કરેલા છે આપણે રાસ ખાતે ઉધારીને ભાગીદારના ખાતે જમા કરવાના થાય છે, બરાબર? ચાલો, ત્યારબાદ આગળ જુઓ. કરાર કિંમતના પંચ્યાસી ટકા મુજબ અગિયાર લાખ નેવું હજાર રૂપિયાનો બેંક ડ્રાફ્ટ મળેલ અને બાકીની રકમના ભારત સરકારના બોન્ડ મળેલા. બાકીની રકમ એટલે કેટલી? તો પંચ્યાસી ટકાનો ડ્રાફ્ટ મળ્યો એટલે બાકી પંદર ટકાના બોન્ડ મળેલા. ત્રણેય ભાગીદારોએ દસ હજાર રૂપિયા વટાવ બાદ કરીને તેઓના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લીધા, બરાબર? બોન્ડ ત્રણેય ભાગીદારોએ નફા નુકસાનનું પ્રમાણ પચાસ, ત્રીસ અને વીસ એ પ્રમાણે વહેંચી લીધા છે. કરાર પૂર્ણ થતાં નીચે મુજબ વ્યવસ્થા થયેલ. કરાર પૂરો થઈ ગયો પછી શું કર્યું? તો જુઓ, વાય વીસ ટકા ઓછી કિંમતે લેપટોપ લઈ ગયેલ, X વીસ હજાર રૂપિયામાં વધેલો માલ સામાન લઈ ગયેલ અને Z સાહીઠ ટકા કિંમતે વાહન લઈ ગયેલ. તો ત્રણે ત્રણ ભાગીદારો કંઈક ને કંઈક ધંધામાંથી લઈ ગયેલ છે, બરાબર? તો એ રાસ ખાતે જમા કરીને ભાગીદારોના ખાતે ઉધાર કરીશું. ભાગીદારો વચ્ચે હિસાબોની પતાવટ થઈ ગઈ છે. તૈયાર કરો રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને ભારત સરકારના બોન્ડનું ખાતું. તો જવાબના ભાગરૂપે આપણે ચાર ખાતા તૈયાર કરવાના છે. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર ચારે ચાર ખાતા તૈયાર કર્યા છે. એક છે રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું, ત્યારબાદ છે ભાગીદારોના મૂડી ખાતા અને ભારત સરકારના બોન્ડનું ખાતું, બરાબર? તો આપણે ચાર ફોર્મેટ તૈયાર કરવાના છે. હવે એક પછી એક વિગતો લેતા જઈએ. સૌ પ્રથમ કહેવું છે, તેઓએ સંયુક્ત બેંક ખાતામાં બાર લાખ રૂપિયા નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં જમા કરાવ્યા, બરાબર? તો નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં એમણે પૈસા જમા કરાવ્યા છે બેંક ખાતામાં, એટલે બેંક ખાતામાં સૌ પ્રથમ લખીશું એક્સના મૂડી ખાતે, વાયના મૂડી ખાતે અને ઝેડના મૂડી ખાતે.
ત્રણે ત્રણ જણાએ બાર લાખ રૂપિયા એમના નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં જમા કરાવ્યા છે. તો બાર લાખ રૂપિયાને નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં વહેંચીએ, બરાબર, પચાસ ટકા, ત્રીસ ટકા અને વીસ ટકા, તો એનો અર્થ એ થાય કે એક્સે સંયુક્ત બેંક ખાતામાં છ લાખ રૂપિયા જમા કરાવ્યા હશે, વાઈએ ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા જમા કરાવ્યા હશે અને ઝેડે બાકી બચેલી રકમ બે લાખ ચાલીસ હજાર રૂપિયા જમા કરાવી હશે. તો આ રીતે ત્રણેય ભાગીદારોએ બેંકમાં નાણાં જમા કરાવ્યા અને એ એમના મૂડી ખાતામાં જમા થશે, બરાબર. તો આ જે નાણાં છે એ મૂડી ખાતામાં જમા કરીશું. તો ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે એક્સ છ લાખ, વાય ત્રણ લાખ સાહીઠ હજાર, ઝેડ બે લાખ ચાલીસ હજાર. ચાલો, ત્યારબાદ જુઓ, સંયુક્ત બેંક ખાતામાંથી નીચે મુજબના ખર્ચા ચૂકવ્યા. ખર્ચા ચૂકવવામાં આવેલા છે એટલે રાસ ખાતે ઉધારીને સંયુક્ત બેંક ખાતે જમા થશે. સંયુક્ત બેંક ખાતે ખર્ચા, કયા કયા ખર્ચા છે એ લખીશું. તો સૌપ્રથમ છે માલ સામાન ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા, મજૂરી ત્રણ લાખ દસ હજાર રૂપિયા, જાહેરાત ખર્ચ દસ હજાર રૂપિયા, ભાડું ચોવીસ હજાર રૂપિયા, પ્રિન્ટિંગ આઠ હજાર રૂપિયા, બરાબર. તો આ રીતે પાંચે પાંચ ખર્ચની કુલ રકમનો સરવાળો કરીશું તો થાય છે છ લાખ બાણું હજાર રૂપિયા. હવે આ જે ખર્ચા છે સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા એટલે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ લખીશું છ લાખ બાણું હજાર રૂપિયા. વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચા, બરાબર. તો આ રીતે આ છ લાખ બાણું હજાર રૂપિયા ખર્ચ ચૂકવાયો છે. ત્યારબાદ ભાગીદારોએ કરેલા ખર્ચા, તો એક્સ અડતાલીસ હજાર રૂપિયાનું લેપટોપ લાવેલ છે. કોઈ પણ ભાગીદાર કંઈ પણ લાવે એટલે રાસ ખાતે ઉધારીને ભાગીદારના મૂડી ખાતે જમા કરવાનું હોય. તો સૌપ્રથમ રાસ ખાતે ઉધારીશું એક્સના મૂડી ખાતે. શું લાયા એક્સ? લેપટોપ. કેટલા રૂપિયાની કિંમતે લાયા? અડતાલીસ હજાર રૂપિયા, બરાબર. તો એક્સ લાયા એટલે એક્સના મૂડી ખાતામાં જમા બાજુ એની અસર આપવાની થાય. તો એક્સના મૂડી ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે લેપટોપ અડતાલીસ હજાર રૂપિયા. વાય અને ઝેડ કંઈ નથી. ચાલો, ત્યારબાદ વાય છન્નું હજાર રૂપિયાનું વાહન લાવેલ છે, તો રાસ ખાતે ઉધાર થશે. વાયના મૂડી ખાતે વાહન, કેટલા રૂપિયાનું વાહન લાવે છે? છન્નું હજાર રૂપિયા. અને વાયના મૂડી ખાતામાં આની અસર જમા બાજુ આવશે, તો વાયના મૂડી ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે વાહન અને વાયના ખાતામાં લખીશું છન્નું હજાર રૂપિયા. આ રીતે. ચાલો, ત્યારબાદ ત્રીજા ભાગીદાર શું લાવે છે? ઝેડ બાર હજાર રૂપિયાનું વીમા પ્રીમિયમ ભરે છે, તો ઝેડ ખર્ચ કરે છે એટલે ઝેડના મૂડી ખાતે લખાશે રાસ ખાતામાં ઉધાર બાજુ ઝેડના મૂડી ખાતે વીમા પ્રીમિયમ બાર હજાર રૂપિયા. બરાબર. અને ઝેડ વીમા પ્રીમિયમ ચૂકવે છે એટલે ઝેડના મૂડી ખાતામાં જમા બાજુ લખાશે, તો ઝેડના મૂડી ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે વીમા પ્રીમિયમ બાર હજાર રૂપિયા. તો ત્રણે ત્રણ ભાગીદારોએ જે ધંધામાં ખર્ચ કર્યા છે કે મિલકત લાયા છે એની નોંધ થઈ ગઈ. આગળ જુઓ, કરાર પૂર્ણ થતાં નીચે મુજબ વ્યવસ્થા થયેલ. વાય વીસ ટકા ઓછી કિંમતે લેપટોપ લઈ ગયેલ. વાય ધંધામાંથી લેપટોપ લઈ જાય છે, બરાબર. તો ધંધામાંથી કોઈ પણ ભાગીદાર કંઈ પણ લઈ જાય તો રાસ ખાતે જમા થાય અને ભાગીદારના મૂડી ખાતે ઉધાર થાય. તો અહીંયા વાય લઈ જાય છે એટલે રાસ ખાતામાં જમા બાજુ લખીશું વાયના મૂડી ખાતે શું લઈ જાય છે? લેપટોપ. કેટલી કિંમતે લઈ જાય? વીસ ટકા ઓછી કિંમતે. હવે લેપટોપની કિંમત અડતાલીસ હજાર હતી, અડતાલીસ હજારના વીસ ટકા ઓછી કિંમતે લઈ જાય છે એટલે એંસી ટકા કિંમતે જ લઈ જાય છે. તો અડતાલીસ હજારના એંસી ટકા કરીએ તો જવાબ આવે છે આડત્રીસ હજાર ચારસો રૂપિયા. બરાબર. લેપટોપની કિંમત કેટલી છે? અડતાલીસ હજાર અને એંસી ટકામાં લઈ જાય. કેમ એંસી ટકા? વીસ ટકા ઓછી કિંમતે લઈ ગયો એવું કીધું છે એટલા માટે, બરાબર. અને એની બીજી અસર વાયના ખાતામાં ઉધાર બાજુ આવશે, તો વાયના ખાતામાં ઉધાર બાજુ લખીશું રાસ ખાતે લેપટોપ આડત્રીસ હજાર ચારસો રૂપિયા. બરાબર. વાય લઈ જાય છે એટલા માટે વાયના ખાતામાં. એક્સ વીસ હજાર રૂપિયામાં વધેલો માલ સામાન લઈ ગયેલ છે. એક્સ માલ સામાન લઈ જાય છે, બરાબર. એટલે લખીશું એક્સના મૂડી ખાતે માલ સામાન.
કેટલા રૂપિયામાં લઈ જાય છે? વીસ હજાર રૂપિયામાં, બરાબર. ભાગીદાર લઈ જાય એટલે ભાગીદારના મૂડી ખાતે ઉધાર બાજુ લખીશું. તો ભાગીદારના મૂડી ખાતે એક્સના ખાતામાં ઉધાર બાજુ લખીશું વીસ હજાર, રાસ ખાતે માલ સામાન. તો ત્યારબાદ આગળ જુઓ, ઝેડ સાહીઠ ટકા કિંમતે વાહન લઈ ગયેલ છે, તો રાસ ખાતે જમા બાજુ આવશે ઝેડના મૂડી ખાતે વાહન. કેટલી કિંમતે લઈ જાય છે? સાહીઠ ટકા કિંમતે. વાહનની કિંમત કેટલી? તો જુઓ, વાય છન્નું હજાર રૂપિયાનું વાહન લાવેલ એટલે વાહનની કિંમત તો છન્નું હજાર રૂપિયા હતી. તો છન્નું હજાર રૂપિયાનું વાહન છે એના સાહીઠ ટકા કિંમતે જ લઈ જાય છે. છન્નું હજારના સાહીઠ ટકા કરો તો સત્તાવન હજાર છસો રૂપિયા થાય છે. તો સત્તાવન હજાર છસો રૂપિયામાં એ વાહન લઈ જાય છે, બરાબર. ચાલો, તો ઝેડના મૂડી ખાતે ઉધાર બાજુ એની અસર આપવી પડશે સત્તાવન હજાર છસો રૂપિયા, રાસ ખાતે વાહન. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, વચ્ચેનો પેરેગ્રાફ જે છે એ હજુ એની અસર આપવાની બાકી છે. તો અહીંયા સૂચના આપી છે કે કરાર કિંમતના પંચ્યાસી ટકા મુજબ અગિયાર લાખ નેવું હજાર રૂપિયાનો બેંક ડ્રાફ્ટ મળેલ છે. એટલે નાણાં આવે છે એટલે રાસ ખાતામાં જમા બાજુ લખીશું અગિયાર લાખ નેવું હજાર રૂપિયા સંયુક્ત બેંક ખાતે બેંક ડ્રાફ્ટ, બરાબર. તો બેંક ડ્રાફ્ટ મળે છે એટલે સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર આવશે. તો સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું અગિયાર લાખ નેવું હજાર રૂપિયા, વિગતમાં લખીશું રાસ ખાતે બેંક ડ્રાફ્ટ. ચાલો, ત્યારબાદ શું સૂચના આપી છે? બાકીની રકમના ભારત સરકારના બોન્ડ્સ મળેલા. તો બાકીની રકમ એટલે કેટલી? તો હવે પ્રશ્નમાં જુઓ, સૂચના આપી છે કે પંચ્યાસી ટકા મુજબ અગિયાર લાખ નેવું હજાર રૂપિયાનો બેંક ડ્રાફ્ટ મળેલો છે. તો બાકીની રકમ કેટલી? પંદર ટકા, કારણ કે કુલ રકમ હંમેશા સો હોય. તો આ રીતે પદ મૂકી શકીએ. પંચ્યાસી ટકાએ રકમ મળે અગિયાર લાખ નેવું હજાર રૂપિયા, માટે બાકી પંદર ટકાએ કેટલા? આમ કરીશું તો આપણો જવાબ આવશે બે લાખ દસ હજાર રૂપિયા. તો આ બે લાખ દસ હજાર રૂપિયાના બોન્ડ મળેલા છે. બરાબર? તો આ બે લાખ દસ હજાર રૂપિયાના જે બોન્ડ મળ્યા એ બોન્ડ પણ રાસ ખાતાની જમા બાજુ લખાશે.
ભારત સરકારના બોન્ડ્સ ખાતે, બરાબર. હવે બોન્ડ આવે છે એટલે ભારત સરકારના બોન્ડ ખાતામાં એની અસર આપવાની. બોન્ડ મિલકત છે, આવે તો ઉધાર, એટલે ભારત સરકારના બોન્ડ ખાતામાં ઉધાર બાજુ લખીશું બે લાખ દસ હજાર. વિગતમાં લખીશું રાસ ખાતે. ચાલો, ત્યારબાદ પ્રશ્નમાં જે સૂચના છે એ જુઓ. ત્રણેય ભાગીદારોએ દસ હજાર રૂપિયા વટાવ બાદ કરીને તેઓના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લીધા. તો બોન્ડની જે રકમ છે કેટલી છે? બે લાખ દસ હજાર, બરાબર. તો બે લાખ દસ હજારમાંથી એ લોકોએ દસ હજાર રૂપિયા વટાવ બાદ કરી દીધો, દસ હજાર રૂપિયા વટાવ, બરાબર. તો બાકી કેટલી રકમ રહી? બે લાખ દસ હજારમાં દસ હજાર રૂપિયા વટાવ બાદ કરો એટલે બાકી રકમ રહી બે લાખ રૂપિયા. તો આ બે લાખ રૂપિયાના જે બોન્ડ છે ત્રણેય ભાગીદારો વહેંચી લીધા, કયા પ્રમાણમાં? પચાસ, ત્રીસ, વીસ. તો ત્રણે ત્રણ ભાગીદારોને આ પ્રમાણમાં એ બોન્ડ મળશે, પચાસ ટકા, ત્રીસ ટકા અને વીસ ટકા, બરાબર. તો બે લાખના પચાસ ટકા, ત્રીસ ટકા અને વીસ ટકા કરીએ તો એ પ્રમાણે એમને બોન્ડ મળશે, બરાબર. તો બે લાખના પચાસ ટકા એટલે કેટલા આવશે? એક લાખ રૂપિયા. બે લાખના ત્રીસ ટકા એટલે સાહીઠ હજાર રૂપિયા અને બે લાખના વીસ ટકા એટલે ચાલીસ હજાર રૂપિયા. તો આ રીતે ત્રણે ત્રણ ભાગીદારોને આટલા રૂપિયાના બોન્ડ્સ મળશે, બરાબર. તો હવે બોન્ડની પણ અસર આપીએ. તો સૌપ્રથમ વટાવની અસર આપીએ. આ દસ હજાર રૂપિયા જે વટાવ છે એ નુકસાન થયું એટલે રાસ ખાતામાં ઉધાર બાજુ લખાશે ભારત સરકારના બોન્ડ્સ ખાતે વટાવ, બરાબર. અને ભારત સરકારના બોન્ડ્સના ખાતામાં જમા બાજુ લખાશે. ત્યારબાદ વટાવની અસર થઈ ગઈ. હવે આ બે લાખ રૂપિયાના જે બોન્ડ છે ત્રણે ત્રણ ભાગીદારો X, Y અને Z આ રીતે વહેંચી લે છે. એટલે ત્રણે ત્રણ ભાગીદારો જો એ બોન્ડ્સ વહેંચી લે છે તો એની આપણે અસર આપવાની થાય. તો ત્રણે ત્રણ ભાગીદારો બોન્ડ્સ લઈ લે એટલે ત્રણેય ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ એની અસર આપવી પડે. તો ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ લખીશું ભારત સરકારના બોન્ડ્સ ખાતે કેટલા મળે છે? એક્સને એક લાખ રૂપિયાના બોન્ડ્સ મળે છે, વાયને સાહીઠ હજાર રૂપિયાના બોન્ડ મળે છે આપણી ગણતરી પ્રમાણે, અને ઝેડને ચાલીસ હજાર રૂપિયાના બોન્ડ મળે છે. બરાબર? અને બીજી અસર આવશે ભારત સરકારના બોન્ડ્સ ખાતામાં જમા બાજુ. એક્સના મૂડી ખાતે એક લાખ રૂપિયા, વાયના મૂડી ખાતે સાહીઠ હજાર રૂપિયા અને ઝેડના મૂડી ખાતે ચાલીસ હજાર રૂપિયા. તો આ રીતે ત્રણે ત્રણ ભાગીદારોએ બોન્ડ્સ વહેંચી લીધા છે. ચાલો, હવે બધી અસરો આપણે આપી દીધી છે. હવે ખાતા બંધ કરવાનો સમય થયો છે. સૌપ્રથમ રાસ ખાતું બંધ કરીએ. તો રાસ ખાતામાં જમા બાજુનો જે સરવાળો છે પંદર લાખ સોળ હજાર રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ, પંદર લાખ સોળ હજાર રૂપિયા. અને એમાંથી ઉધાર બાજુની જે રકમો છે એ બાદ કરીએ તો તફાવતની રકમ જે નીકળશે એ નફો કહેવાશે. તફાવતની રકમ નીકળે છે છ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા. તો આ છ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા જે છે રાસ ખાતાનો નફો છે, જે ત્રણેય ભાગીદારો વહેંચી લેશે, X, વાય અને ઝેડ, એમના નફા નુકસાનના પ્રમાણમાં. કેટલું છે પ્રમાણ? પચાસ ટકા, ત્રીસ ટકા અને વીસ ટકા. એક્સને પચાસ ટકા મળે, વાયને ત્રીસ ટકા મળે અને ઝેડને વીસ ટકા મળશે. આ રીતે નફો વહેંચાશે. તો એક્સને પચાસ ટકા પ્રમાણે મળશે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર, વાયને ત્રીસ ટકા પ્રમાણે મળશે એક લાખ સત્તાણું હજાર ચારસો અને ઝેડને વીસ ટકા પ્રમાણે મળશે એક લાખ એકત્રીસ હજાર છસો. આ રીતે ત્રણે ત્રણ ભાગીદારોને નફામાંથી આટલો હિસ્સો મળે છે, જેની અસર એમના મૂડી ખાતામાં આપવી પડશે. તો મૂડી ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે નફો. એક્સમાં ત્રણ લાખ ઓગણત્રીસ હજાર, વાયમાં એક લાખ સત્તાણું હજાર ચારસો અને ઝેડમાં એક લાખ એકત્રીસ હજાર છસો. ચાલો, તો ત્યારબાદ ભાગીદારોના મૂડી ખાતા બંધ કરીએ. તો ભાગીદારોના મૂડી ખાતા પણ બંધ કરવાનો સમય થઈ ગયો છે. તો ભાગીદારોના મૂડી ખાતામાં સૌપ્રથમ જમા બાજુનો સરવાળો કરીએ તો એક્સનો મૂડી ખાતાનો સરવાળો નવ લાખ સિત્યોતેર હજાર રૂપિયા થાય છે. વાયના મૂડી ખાતાનો સરવાળો છ લાખ ત્રેપન હજાર ચારસો રૂપિયા થાય છે અને ઝેડના મૂડી ખાતાનો સરવાળો ત્રણ લાખ ત્યાસી હજાર છસો રૂપિયા થાય છે. બરાબર? તો આ જ સરવાળો હવે આપણે ઉધાર બાજુ પણ લખી દઈએ. એક્સમાં લખીશું નવ લાખ સિત્તોતેર હજાર રૂપિયા, વાયમાં લખીશું છ લાખ ત્રેપન હજાર ચારસો રૂપિયા અને ઝેડમાં લખીશું ત્રણ લાખ ત્યાસી હજાર છસો રૂપિયા. બરાબર. હવે તફાવતની રકમ શોધીએ તો અહીંયા તફાવતની જે રકમ આવશે એ એમને બેંક ખાતા સ્વરૂપે ચૂકવાશે. તો એક્સના ખાતામાં તફાવતની રકમ આવશે આઠ લાખ સત્તાવન હજાર રૂપિયા, વાયના ખાતામાં તફાવતની રકમ આવે છે પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા, ઝેડના ખાતામાં તફાવતની રકમ આવે છે બે લાખ છ્યાસી હજાર રૂપિયા. બરાબર. તો આટલી રકમ ત્રણે ત્રણ ભાગીદારોને હિસાબ ચૂકતે કરવા માટે ચૂકવાશે, એટલે અહીં લખીશું સંયુક્ત બેંક ખાતે, બરાબર, ચૂકવણી. અને આની અસર સંયુક્ત બેંક ખાતામાં આપવી પડશે. તો સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ એની અસર આપીશું. સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ લખીશું એક્સના મૂડી ખાતે, વાયના મૂડી ખાતે અને ઝેડના મૂડી ખાતે. કેટલી રકમ? તો એક્સને કેટલા રૂપિયા ચૂકવવાના છે? આઠ લાખ સત્તાવન હજાર રૂપિયા, વાયને પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા અને ઝેડને જે રકમ ચૂકવવાની છે બે લાખ છ્યાસી હજાર રૂપિયા. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતાનો સરવાળો કરીશું. તો સંયુક્ત બેંક ખાતાનો સરવાળો ત્રેવીસ લાખ નેવું હજાર રૂપિયા થાય છે. તો સંયુક્ત બેંક ખાતું પણ આપણું પૂરું થયું, ભાગીદારોના મૂડી ખાતા પણ પૂરા થઈ ગયા છે. છેવટે ભારત સરકારના બોન્ડનું ખાતું. તો ભારત સરકારના બોન્ડના ખાતાનો સરવાળો બે લાખ દસ હજાર રૂપિયા ઉધાર બાજુ થાય છે અને એટલો જ સરવાળો જમા બાજુ પણ થઈ રહે છે બે લાખ દસ હજાર રૂપિયા. બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. જો ફરી એકવાર બધા ખાતા ઉપર નજર નાખી લઈએ તો સૌપ્રથમ આપણે બનાવ્યું રાસનું ખાતું, જે નફો આવ્યો બધા ભાગીદારો વચ્ચે વહેંચી આપ્યો. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું બનાવ્યું, ત્યારબાદ ભાગીદારોના મૂડી ખાતા બનાવ્યા અને છેવટે ભારત સરકારના બોન્ડનું ખાતું બનાવ્યું. બરાબર. તો આપણો દાખલો અહીંયા પૂરો થયો.